હારીજ સોમનાથ નગરના દેવી પૂજક પરિવારો માટે જય જલારામ સેવા સમિતિ દેવદૂત બની છે. સમગ્ર પાટણ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસેલા વરસાદને લઈને ઠેર ઠેર જગ્યાએ વરસાદી પાણી ભરાયા હતા, ત્યારે પાટણના હારીજ શહેરમાં પણ અવિરત વરસાદમાં કાચા મકાનોમાં પાણી ભરાઈ જતા દેવી પૂજક પરિવારોનું સ્કૂલોમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. હારીજ જલારામ સેવા સમિતિ દ્વારા દરેક પરિવારો માટે ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. હારીજના સોમનાથ નગર વિસ્તારમાં રહેતા દેવી પૂજક સમાજના મકાનોમાં વરસાદી પાણી ભરાતા વીસ જેટલા લોકોને બાજુની સ્કૂલમાં સ્થળાંતર કરવામાં આવ્યા હતા. ત્યારે મહત્વનું છે કે જવાબદાર વહીવટી તંત્ર દ્વારા પરિવારને કોઈ મદદ ન મળતા પરિવારો લાચાર બન્યા હતા અને જલારામ સેવા સમિતિ હિતેશભાઈ ઠક્કર અને તેમની ટીમ દ્વારા સ્થળાંતર કરાયેલા લોકોની મુલાકાત લીધી હતી અને જલારામ સેવા સમિતિ દ્વારા બે ટાઈમ ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી.
અને અમારા ઘરમાં હાથોરા હાથોરા સામું પાણી ભરાઈ ગયું છે. અમે ત્રણ દિવસથી નિશાળમાં રહેવા આવ્યા છીએ, પણ કોઈ જાતનું અમારે અધિકારી કે કોઈ પૂછવા આવ્યું નહીં. અમારે ખાવા પીવાનું જલારામ ટેસ્ટ વાળા આલી ગયા હતા, ચા પાણી એવું નહીં આલી ગયા, ખાલી બે ટાઈમ ખાવાનું આલી ગયા હતા જલારામ વાળા. અને અમે ત્રણ દિવસથી હેરાન થઈએ છીએ.
કેટલા લોકો અહીંયા હશો?
આ એ વીસ લોકો છે લગભગ, ચાર ઘરાના.
Bureau report Anil Ramanuj, Radhanpur.